સાવરકુંડલામાં આવેલ નિર્દોષાનંદ આશ્રમ ખાતે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભગવાન શિવનો જળાભિષેક કરવામાં આવે છે. દર વર્ષે ભગવાન શિવનો દરબાર બનાવવામાં આવે છે, તેમજ ભગવાન શિવને દરરોજ અલગ અલગ શણગાર કરવામાં આવે છે. આ આશ્રમ વિશ્વાસનું કેન્દ્ર બની ગયું છે. મોટી સંખ્યામાં ભક્તો અહીં હાજરી આપે છે. તેમજ ધોળા ટીબી ખાતે નિર્દોષાનંદ હોસ્પિટલ દર્દીને વિનામૂલ્યે સેવા પણ આપી રહી છે. અહેવાલ જિગ્નેશ ગળથિયા, સાવરકુંડલા.
મારું નામ ભરતભાઈ કથિરિયા. અહીંયા સાવરકુંડલા ખાતે સ્વામી શ્રી નિર્દોષાનંદ સંન્યાસ આશ્રમ આવેલ છે. તેની અંદર દર શ્રાવણ માસને નિમિત્તે આખો મહિનો સવારમાં સાડા ચારથી સાડા સાત કલાક સુધી પાર્થિવલિંગ પૂજન કરવામાં આવે છે. તેમજ છેલ્લે શિવરાત્રિ તેરસનું ચાર પ્રહરનું પૂજન કરવામાં આવશે. તેમજ અહીંયા દરરોજે પાંચસો સાતસો માણસ શિવ પૂજાનો લાભ લે છે. સાવરકુંડલા ગ્રામ્ય વિસ્તાર અને ગામડાના દૂર દૂરથી ઘણા જ માણસો અહીંયા પૂજાનો લાભ લેવા આવે છે અને દર વર્ષે અહીંયા શિવ દરબાર પણ બનાવવામાં આવે છે. અહીંયા આવેનો આવો બધા ભક્તો લાભ લેતા રહે એવી ગુરુદેવના શરણોમાં પ્રાર્થના કરું છું.